જાવું છે નિર્વાણી, આત્માની કરી લો ને ઓળખાણી. ચેતન હારા ચેતજો ભાઈ, જાવું છે નિર્વાણી. આત્માની કરી લો ઓળખાણી. આત્માની ઓળખાણ થાય ક્યારે? કે એક ધણી ધાર્યા હોય પછી, જેના મનની માલપા બીજો ધણી ન હોય, એકની ઓઢ્યા પછી બીજાનું મનમાં સપનું પણ ન આવે. અને ત્યારે સદગુરુ બળદેવદાસ બાપા પીપળી ધામ કહે છે, મારે ભીમભાઈ પધાર્યા છે એટલે સદગુરુ બળદેવદાસ બાપાની, સવા બાપાની એકાદી વાણી લઈ લઉં. એ ધણી રે મેં તો એ ધાર્યો છે નકુલંગી નાથ, એ ધણી રે મેં તો, ઓ ધણી રે મેં તો ધાર્યો છે નકુલંગી નાથ રે, અવર કોઈનો આવે નહીં રે ઇતબાર, ધણી રે મેં તો.